ચેમ્પિયન ટ્રોફીમાં ભારત ટીમે ન્યૂઝીલેન્ડને હરાવી મેચ જીતી, ત્યારબાદ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારમાં સુરતી લાલાઓએ હર્ષોલ્લાસની સાથે ઉજવણી કરી હતી. રવિવારે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન ટ્રોફી ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચાર વિકેટથી હરાવી હતી. આ જીત સાથે સમગ્ર ભારતમાં ખુશીની લાગણી ઉભરાઈ હતી. ત્યારે સુરત શહેરના ભાગળ, વીઆર મોલ તેમજ અલગ અલગ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને ઢોલ નગારાના તાલે નાચતા ગાજતા જોવા મળ્યા હતા. લોકો પોતાના પરિવાર, મિત્રો અને બાળકોની સાથે રસ્તા ઉપર જીતની ઉજવણી કરતા જોવા મળ્યા હતા.
मेरा नाम धनंजय. बहुत अच्छा लगा, आज हम जीत गए. बहुत रोहित शर्मा जी का सपना हमारे साथ पूरा हुआ. हमारा भाई सपना रोहित शर्मा ने पूरा कर दिया. जय हिंद.
મારું નામ ફેનિલ ચોખાવાલા છે અને આ મારી ડોટર છે. અત્યારે અમે ઇન્ડિયા સુરતમાં વીઆર મોલમાં આવેલા છે અને અત્યારે અમે ઇન્ડિયા જીતી છે, એમાં અમે એટલા બધા ખુશ છે. બહુ મજા આવી ગઈ આજે ઇન્ડિયાની મેચ જોઈને. અમે આજે ઇન્ડિયાનું ટી શર્ટ પહેરીને આવ્યા છે. અમને બહુ જ ખુશી થાય છે, અમે આ ટી શર્ટ પહેરીને આવ્યા છે. આજે મારી ડોટર છે, એને બી આજે ટી શર્ટ એ પહેર્યું છે. અમને બહુ જ ખુશ મજા આવે છે અમને.
મારું નામ રાજ વાડિયા છે. હું સુરતમાં અડાજણમાં રહું છું અને લાસ્ટ ટાઈમ જે ન્યૂઝીલેન્ડે જે ધોનીને આઉટ કર્યો હતો, તેનો બદલો આજે પૂરો થાય છે. આજે ઇન્ડિયા ચાલે, ઇન્ડિયા.